નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વેઇટિંગ ટિકિટવાળા મુસાફરોએ રેલવેના નવા નિયમ જાણવા જોઈએ, નહીં તો થશે દંડ. ભારતીય રેલવેમાં મુખ્યત્વે બે પ્રકારના કોચ હોય છે, આરક્ષિત અને અનરિઝર્વડ. મોટાભાગના મુસાફરો આરામદાયક અને સુવિધાજનક મુસાફરી માટે આરક્ષિત કોચ પસંદ કરે છે. જો કે ઘણી વખત ટિકિટ બુક કરાવતી વખતે સીટ કન્ફર્મ થતી નથી અને ટિકિટ વેઇટિંગ લિસ્ટમાં જતી રહે છે. અગાઉ ઘણા મુસાફરો ઓનલાઈન ટિકિટ બુક કરાવતા અને જો ટિકિટ વેઇટિંગ લિસ્ટમાં રહેતી તો પણ તેઓ ટ્રેનમાં મુસાફરી કરતા હતા, કારણ કે ઓફલાઈન ટિકિટો રદ થતી નહોતી. વેઇટિંગ ટિકિટ સાથે મુસાફરી કરતા પકડાવા પર 250 રૂપિયા સુધીનો દંડ અને આગળના સ્ટેશન સુધીનું ભાડું ચૂકવવું પડશે. વેઇટિંગ ટિકિટ સંબંધિત ભારતીય રેલવેનો આ નવો નિયમ 1 જાન્યુઆરી 2025થી અમલમાં આવ્યો છે. ટ્રેનમાં મુસાફરી કરતા તમામ મુસાફરોને આ નિયમનું પાલન કરવું ફરજિયાત છે. વધુમાં રેલવે વિભાગ સીટની ફાળવણી પ્રક્રિયાને વધુ કાર્યક્ષમ બનાવવા માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈનો ઉપયોગ કરવાનું પણ આયોજન કરી રહ્યું છે, જેથી બુકિંગ પ્રક્રિયા ઝડપથી પૂર્ણ થઈ શકે છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 3 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.